નમસ્કાર મિત્રો, હાલમાં પચાસથી વધારે યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. તો તમે ક્યારે ચેક કર્યું છે ઓનલાઈન? તો તમારે ચેક કરવું જોઈએ તમને જ્યારે સમય મળે ત્યારે. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને જરૂરિયાતમંદ લોકો સુધી અમારો વિડીયો શેર કરજો. વિડીયો સંપૂર્ણ જોશો તો તમને ખ્યાલ આવશે. અલગ અલગ પોર્ટલ વિશે સમજાવીશું. પ્રથમ પોર્ટલ છે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ. તો તેના ઉપર આપણે ક્લિક કરીએ એટલે આ પોર્ટલ ખુલી જશે. અંગ્રેજીની અંદર આવતું હોય તો અહીંથી તમે ગુજરાતી કરી શકશો. તો Director Schedule Caste Welfare S C સમાજ માટેની યોજનાઓ છે, તેના ઉપર ક્લિક કરીશું તો એ દેખાઈ જશે. અહીં તમારે જે જરૂરી યોજનાઓ છે, અહીં ક્લોઝ છે કે ચાલુ એ યોજનાઓ દેખાશે, એટલે આપ જોઈ શકો છો, વાંચી શકો છો. ત્યારબાદ છે ડેવલપમેન્ટ કાસ્ટ વેલફેર, એટલે કે એસઈબીસી, ઈબીસી એમના માટે અહીંથી તમે જોઈ શકશો. તો આપણે ત્યાં ક્લિક કરીએ, તેના ઉપર ક્લિક કરવાનું છે એટલે એ યોજનાઓ તમને અહીં જોવા મળી જશે. ત્યારબાદ છે સમાજ સુરક્ષાની યોજનાઓ વિશે, તેના ઉપર ક્લિક કરીએ તો એ પણ તમને યોજનાઓ જોવા મળશે. અંગ્રેજીની અંદર દેખાય છે, ગુજરાતીમાં જોવા માટે તમે અહીં ક્લિક કરશો. ત્યારબાદ કોર્પોરેશનની યોજનાઓ છે, જેની અંદર તમારે ક્લિક કરવાનું છે. તો ગુજરાત સફાઈ કામદાર, ત્યારબાદ દિવ્યાંગોનું જે કોર્પોરેશન છે તેની યોજનાઓ અને ગુજરાત બિન અનામત વર્ગ છે તેની યોજનાઓ તમે અહીં ક્લિક કરશો તો તમને જોવા મળી જશે. તો ચાલુ છે કે બંધ એ તમે અહીંથી જોઈ શકશો. ત્યારબાદ આદિજાતિ મિત્રો માટે તમે એ રીતે સર્ચ કરશો અથવા તો ઈ વનબંધુ પોર્ટલ તમે સર્ચ કરશો તો જોવા મળી જશે. તો અહીં તમે નિયામક આદિજાતિની કચેરી ઉપર ક્લિક કરો એટલે તમને યોજનાઓ ચાલુ છે કે બંધ એ જોવા મળી જશે. ત્યારબાદ જાણીએ ત્રીજા નંબરનું છે ઈ કુટીર પોર્ટલ, તેના ઉપર ક્લિક કરીએ. આ તમને જ્યારે સમય મળે ત્યારે તમે ચેક કરી શકો છો. નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકી દઈશ, તો અહીંથી તમે ક્લિક કરી અને તમામ યોજનાઓ વિશે, વાજપેયી બેન્કેબલ છે, પછી કોટ કોટેજ અને રૂરલ ઇન્ડસ્ટ્રીઝની યોજનાઓ છે, ખાદી ગ્રામ ઉદ્યોગની છે, એ તમે જોઈ શકશો. તો આ હતી અગત્યની માહિતી. અમારો વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી ગુજરાતના દરેક લોકો લાભ લઈ શકે. Thank you, આભાર.